હા, જો.
પેલા એક તમારું નામ આખું બોલ નાખો.
મારું નામ narottam bhai Rudabhai Bhadja, ગામ પીખોર, જિલ્લો junagadh, તાલુકો માળિયા હાટીના.
હા. હા હા. હા હા. બરોબર. આ તે મુંડાના પ્રશ્ન ને ઝાઝા ખેડૂતના મારા ફોન આવે છે, તો એના માટે હારામાં હારી માહિતી તમારી પાસે છે.
હા, આ જો હવે હું તમને કહું, એના માટે 5 કિલો ડીંડલીયો થોર લેવાનો,
હા. હા.
એને 15 લીટરના ડબ્બામાં નાખવાનું.
હા હા.
એમાં આપણે 12 થી 15 જેટલો ડબ્બો ભરાય એટલો પાણીનો ભરી દેવો.
હા. હા.
પછી એને ઉકાળવાનો.
હા હા.
બરાબર?
હા.
અડધું ની આસપાસ ઉકળી જાય, ટૂંકમાં 7-8 લીટર દે ત્યાં સુધી એને ઉકાળવાનું.
હા હા.
પછી એને પાછું કાઢી લેવાનું, ગાળી લેવાનું.
હા.
બરાબર છે?
હા.
ગાળીને એક પંપની અંદર 1 થી 1.5 લીટર નાખવું.
હા. 15 લીટર પંપની અંદર.
હા, મેં એક વખત ખાલી 250 ml નાખ્યું હતું, તો એમાં બહુ જોઈએ એવું પરિણામ નહોતું મળ્યું.
હા હા. હા હા. બરોબર.
પછી મેં પ્રમાણ વધાર્યું અને લીટરથી 1.5 લીટર નાખવા માંડી ગયો ને એટલે એનું પરિણામ મંડી ગયું મળવા.
હા. બરોબર.
બરાબર?
હા હા.
અને એનું હું મારી દ્રષ્ટિએ હું તમને એમ કહું 100% પરિણામ છે.
પછી છંટકાવ ક્યારે ભેજ વાળી જમીન હોય ત્યારે કોરી જમીનમાં કે?
હવે છંટકાવ નહીં કરવાનો, આપણે ડ્રિન્ચિંગ કરી નાખવાનું.
બરોબર, હા સમજાણું. મોરથી ફુવારો કાઢે.
જમીન જે જો ચાલુ વરસાદે કરશો ને તો the best બધા કરતા.
હા હા. બરોબર.
અને એમાંય વરસાદ રહી ગયો, આપણે પગ હાલે એવું થઈ ગયું ને હવે એમ થાય કે આ 12 કલાક ભેજ ઉડે એમ નથી, તો ત્યારે સીધું ડ્રિન્ચિંગ કરી દેવાનું.
હા હા. હા હા. બરોબર.
બરાબર?
હા હા.
મેં આ વર્ષે મારે હતા મુંડા, કારણ કે મારા ખેતરમાં આવે જ છે.
હા. હા હા.
ને આને આ જે આ લિક્વિડ હોય ને એ આપણે શીશો ભરીને મૂકી દીધો વધુ ઈ, તો એ 2-3 વર્ષ સુધી બગડતું નથી.
હા હા. હા. બરોબર, હા, વેરી લિટલ લાંબી રહે.
બરાબર?
હા.
હા, અને એનો હું દર વર્ષે મગફળી વાવું ને તે દાણામાં એનો પોટ આપી દેતો.
ઠીક, વાવ્યા પેલા પટ આપી દેવાનું.
આ પોટ એનો જો એનો ગૌમૂત્ર, રાખ, બરાબર છે, અને એનો પોટ આપી દીધા તો ત્યારે પણ મુંડા આવતા નહીં.
હમ. હા હા. હા. નહીં, બરોબર. હા હા.
બાજુની અંદર હું તમને કહું હજારો રૂપિયાની દવાનું અપાય, એમાં ઝેર અપાય ને આપણે આ નાખીએ આપણા ખેતરમાં, ત્યારે મેં તો એ અખતરાય કરેલા છે.
હા હા.
પણ આ વર્ષે મેં આનો પટ નહોતો આપ્યો ને એટલે મારા 100% એ મુંડા આવ્યા એ બરાબર ફાઇનલ વાત થઈ ગઈ.
બરોબર. હા હા.
બરાબર? અને મેં હમણાં જ હજી ડ્રિન્ચિંગ કર્યું છે.
હા હા. બરોબર.
હું તમારો વીડિયો જોતો ને તેથી મારે ફોન કરવો હતો, પણ તેથી છે ને મોડું થઈ ગયું હતું, 9-10 થઈ ગયા, મારે ક્યાં ફોન કરવો.
છે.
આજે મેં 3-4 ફોન કર્યા હતા.
છે.
હું કહું હવે ભાઈ મારી જોડે છે વાતું કરવાના, મને અનેકના ફોન આવતા હોય. કહું
પણ આ અત્યારે આ તમારે વાત કરું છું કે આ ત્રણ ના મિસ કોલ પડી ગયા.
આજે ફોન આવે છે તમારે અહીંયા.
<laughs>